હતું ત્યાં તમને બધાને ખબર જ હશે કે આ લોકેશન જોતા તમને બધાને ખબર જ પડી ગઈ હશે, પણ બધા એક હારે ભેગા થઈ જાય ને તો ફાઇનલી આપણે બધા ક્યાં પહોંચી ગયા છીએ? મેલડી માની જય. મજાના તૈયાર થઈ ગયા છે ને નીકળી જાય છે. તો બોલો જાનબાઈ માની, જાનબાઈ માની. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તમને થતું હશે કે આ ધાબળા બાબળા ઓઢીને ક્યાં અત્યારે ડાયરેક્ટ વહી આવો નાયા ધોયા વગરનો, પણ હાસું છું, નાયા ધોયા વગરનો જ આવ્યો છું, કારણ કે અમારે ફરવા જવાનું છે એટલા માટે. કીધું હું છે ને પહેલાં મેં કીધું તમારે થોડીક વાતો કરી લઉં કે અમે કેવી તૈયારી હાલે છે. હું તો અત્યારે જાગ્યો છું સાડા ત્રણ ચાર વાગ્યા છે, ચાર વાગ્યા છે, અને આ બધા ત્રણ વાગ્યાના જાગ્યા છે. અને એ બધા આમ જોવો, આ બે ભાઈ બેન છે ને આમ જો થેપલા બનાવે છે. અહીંયા થેપલા વણેલા છે, ખુશુની જે થેપલા બનાવે છે અને દયાભાઈ બે જે થેપલાનો લોટ બાંધે છે. અને ગુજરાતીના થેપલા તો બહુ વાલા, ગમે ત્યાં જાય.
ઓલા જાય પણ થેપલા લઈ જવાના.
હજી એકવાર બોલ તો બહુ સારું બોલ.
ગમે ત્યાં જાય પણ થેપલા લઈ જવાના.
એ કે થેપલામાં હું ખાવા આમ જો.
થેપલા હું ખાવ તો આ
અને મારો ભાઈ
ઓલી નથી કહેતી થેપલામાં હું ખાઉં, Gujarati નકરા થેપલા જ ભાવે.
ગુજ્જુ એમ.
મારો ભાઈ થેપલાનો બહુ મોટો કારીગર છે. આમ જો બબ્બે લોઢી હો.
તમારે પાસે લારી કરી દીધી થેપલાની.
ઈ બોલે પપ્પા હતા તે બહુ કહેતા ખબર.
લે આજ જો આમ જોવો, આવો કારીગર તમે ક્યાંય જોયો જ નહીં હોય. આમ જોવો કાંઈ ન ઘટે.
એ ઓલું ક્યાં ગયું? ઓલું કઢાઈ એમાં વઘાર નાખ.
એમાં નહીં હરખું હાલે, તપેલું લઈ લો મોટું.
અને હેતલબેન છે ને બધા હાટું પાણી ગરમ કરે છે અને બીજા બધા હજી હુતા છે, પણ મારે હજી તૈયાર થવાનું બાકી છે. હું હજી હમણાં તૈયાર થઈ જાઉં, મસ્ત મજાનો તૈયાર થઈ જાઉં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અસ્મિતા દીદી,
લઈને વૈયા છે.
બોલો.
અસ્મિતા દીદી આમ જો ગરમા ગરમ આમ જો ધુહાડા નીકળે છે એવા ગરમા ગરમ શેણા વઘાર્યા છે કા બેન?
હા, હાલો ખાવા.
થેપલા ને શેણા ને એવું બધું કા. અને મારા ભાભી આમ જો થેપલા વણે છે કા ભાભી?
હા, ગરમા ગરમ ચા.
ઈળ ખાવી છે, ઈળ ખાવી છે, ઈળ
એ ખાવાની વસ્તુ છે.
હશે લ્યો,
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ. અને બધા હજી હુતા જ છે, હજી તો ક્યારે જાગ્યા કોના ખબર.
પૂરો થઈ ગયો ને.
હા એ બધા હુતા જ છે, એ બધા જાગો, આપણે જવાનું છે, પછી મોડું થઈ જશે. પટલની અણી કાઢું ઘડીક. વિજય ગરમ પાણી થઈ ગયું, નાઈ આવો. હે હાલો હાલો નાઈ આવો, આપણે મોડું ન થાય પછી.
સુરેશ, સુરેશ પાણી થઈ ગયું. હાલો હાલો હાલો, ઊભા થાવ. ના નહીં, નાવા નથી ગયો, અંદર કપડાં ધોવસ ખાલી. તમને નવરા થઈ જાવ એટલે એ બહાર વી આવશે. હાલો હાલો હાલો, ઊભા થાવ. હાલો. અસ્મિતા બેન, સુરેશની વિજયની બેન અની કાઢ લીધી મેં.
સારું કર્યું લ્યો. નિરાશ થઈ ગઈ.
તો કાંઈ વાંધો નહીં, જો હજી બધાને જગાડ્યા છે, હજી બધા તૈયાર થઈશું. બહુ વહેલું નીકળી જવાનું હતું પણ છે ને આ બધા તૈયાર થવા બહુ વાર લગાડશે એટલા માટે. અને મારે તો હજી નાવાનું બધું બાકી જ છે. પછી હું કેવો તૈયાર થાઉં છું ને એ તમે બધા જરીક જોઈ લેજો.
કોણ એમ નહીં, વાર કોણ લગાડે?
તો ફાઇનલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જો કે તૈયાર તો થઈ જ ગયા હતા બધા, જાગી હજી હુતા હતા પણ જાગી ગયા હતા ને અત્યારે બધા જ મસ્ત મજાના તૈયાર થઈને બેસી ગયા છે. ટાઈટના થોડા ખકોરાય હકોરાય કા. હાય હાય હેલો, જો હીરો તૈયાર થઈ ગયો સાઉથ નો. આ આ Gujarati. હાલો તો જાવી છે બધાય, અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને નીકળી જાય છીએ. તો બોલો જાનભાઈ માની, ધાનભાઈ માની, સાઉન્ડ માની, ભીમા દાદાની, મેલડી માની જય. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ અત્યારે જવા માટે. અને અત્યારનું વાતાવરણ તમે જોવો ને ગજબનું છે. અત્યારનું વાતાવરણ વિશે તો કઈ આમ મારી પાસે શબ્દ નથી. વાતાવરણ વિશે તમારા બે શબ્દ હું કહેવા માંગે છે પ્લીઝ, અત્યારના પ્રભાતના પોરમાં.
પ્રભાતના પોરમાં એકેય શબ્દ નથી જો, વિડીયો બંધ કરી દે.
એવું ન કરે, કોકની ઇન્સર્ટ કરો તમે વિડીયોમાં મારે.
તારી ઇન્સલ્ટ જ કરવાની છે.
તમારા પ્રભાતના પોરમાં બે શબ્દ પ્લીઝ.
મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
અને આવું નદી ને એવું બધું આવતું હોય એટલે કઈ ઘટે જ નહીં. આ નદી છે કાળું પાર નદી છે. અને અમારી સાથે જિલ્લા કાકા જોડાઈ ગયા છે કા તમ. અને આજે શું છે એટલે
અગિયારસ, તુલસી વિવાહ.
હા, એટલે તમને બધાને ઢેર સારી અમારા તરફથી, અમારા પરિવાર તરફથી તમને બધાને આજે તુલસી વિવાહ છે તેની ઢેર સારી શુભકામનાઓ. કોના કોના આજે કોના કોના ગામમાં આજે ઠાકરના વિવાહ છે, તુલસી વિવાહ છે, એ કોમેન્ટમાં જરીક કહી દેજો. હા, તમારા ગામમાં હતા? અમારા ગામમાં છે, પણ આજે અમે બાર ગામ જઈએ છીએ એટલા માટે બધા.
સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો તૈયાર થઈ ગયા છે ને જઈએ છીએ અમે ફરવા માટે. તો બધા તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. તો તમે બધા પણ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઠેઠ સુધી બ્લોગ જોશો એટલે તમને બધાને ખબર પડે કે અમે ક્યાં જઈએ છીએ ફરવા એમ.
એવડું મોટું આવે છે.
જાહલ અદિકુ, હા જોયું કેમ હું કરશો?
કેમ કરશો કે? એ હોટ કેમ એમ કરે છે?
ઈશ્વરિયા વાળાને કેમ ભૂલવા? જય માતાજી. એ અરે અરે, કૂતરો જો. એ ના ના મહેશ, આયા નહીં કૂતરો. આય મહેશ, માણા થાવ કાક. એ નહીં બટકું. આય ગરી ગયો આમાં મારો પગ. આય મહેશ, આય આમાં કાઢો હબ. હાશ, માણા થાવ કાક માણા. ફાઇનલી અત્યારે છે ને અમે બધા નીકળી તો ગયા હતા હવારના વહેલા, પણ નાસ્તો કર્યા વગરના નીકળ્યા હતા. પણ અહીંયા થોડાક દૂર આવ્યા ને એટલે પછી મેં કીધું નાસ્તો બધાય કરી લઈએ, કારણ કે ઘરે તો હવારમાં બધું બનાવતા જ હતા. અને અહીંયા મેં કીધું ગરમા ગરમ ચા બનાવીને અમારે વચ્ચેથી નીલભાઈ આવી ગયા છે. નીલભાઈ, જય દ્વારકાધીશ. હાય હેલો, લાઈક કરો, શેર કરો એમ ભાઈ કહી દે બધાને.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
ગાંડો કાલુડ. હા દ્વારકાધીશ. તાર યાગી કહો તને આવ્યો છે યાગી કહો. હા, આ જો કટેકા વીણીને લાવ્યા. કેમ તાર મોઢું પડી ગયું? હું છું ઉલટી થઈ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગયા જોયું? આમ હોવું જોઈએ, આમ બધા અત્યારે તો કાંઈ વાંધો નહીં, બધા નાસ્તો કરી પછી મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો નાસ્તો કરી લીધો, પણ આ બધા હવે ઊભા થવાની સમજતા નથી ઊભું થવાનું. દીદી ઊભો થા. વાહ વાહ વાહ. દક્ષાબેન હાલો હાલો, સાટ રાખો. પછી ખાઈને વાહનમાં બેહીન પછી બધા એક હારે કહેવાનું છે આપણે ક્યાં જઈએ છીએ એમ. રેડી રેડી દિયા ભાભી? તો વાંધો નહીં. રેડી? હું બોલ્યો તું? અર મોઢું સીધું રાખ. અસ્મિતાબેન આપણે ક્યાં જઈએ છીએ હમણાં કહી દે. બહુ સમજુ માણસ છે આ. હેતલબેન આપણે ક્યાં જઈએ છીએ? હા એ તો દક્ષા દીદી,
કાલ બોલી જતી તો આમ આમ કીધું એટલે.
દક્ષા દીદી આ અમિત રિંકલ બ્લોગ છે ને એ ગામના બેન છે.
હું અમિત ને કાકી છું.
હા, અમિતની કાકી છે ઈ. મહેશભાઈ નિરાતે હો, ઠંડુ પાણી કેવું છે માંડમાં? હા, તો પછી
બિચારાને ખાવા.
આ બધા એને બોલતા બહુ સારું આવડે, બધાને એક એક ચેનલ ચાલુ કરી દેવી. અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારે જ્યાં જવાનું હતું ત્યાં. તમને બધાને ખબર જ હશે કે આ લોકેશન જોતા તમને બધાને ખબર જ પડી ગઈ હશે, પણ બધા એક હારે ભેગા થઈ જાય ને પછી તમને કહી દેવી કે અમે અત્યારે ક્યાં પહોંચ્યા છીએ એ રીતે, એટલા માટે કારણ કે સરપ્રાઈઝ રાખ્યું ને તો બહુ મજા આવે વિડીયો જોવાની. તમને બધાને કાલનો વિડીયો અત્યારે હાલમાં જો કે તમે બધા વિડીયો જોયો જ હશે, તમને બધાને થતું જ હશે કે આ કઈ રીતનું બધું છે એમ, પણ અત્યારે તો બધા આવી ગયા છે એટલે એની હારે બધાના મોઢેથી એક સાથે સાંભળી લેશું કે આપણે અત્યારે ક્યાં પહોંચી ગયા છીએ. આ તમન્ના બેન બસ બસ નાખીને મસ્ત તૈયાર થઈ ગયા હો કા કેવલભાઈ?
અપુન ડોન હે.
અરે વાહ
અપુન ડોન હે. અપુન ભી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ,
લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા હા. તમે કોની વાટે છો? તમે બે દેરાણી જેઠાણી કોની વાટે છો? તો ફાઇનલી આપણે બધા ક્યાં પહોંચી ગયા છીએ?
હાલો ને હવે
ઉભી ગયા છીએ
ચોટીલા.
તો કાંઈ વાંધો નહીં, ચોટીલા પહોંચી ગયા છીએ. એનો ફૂલ વિડીયો જો ને કાલે આવી જાય, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં ચોટીલાના માં ચાવણના દર્શન કરવા કરવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.